Hello, good morning family, જય માતાજી, જય દ્વારકાધીશ. આજે તો જો કબાટની સાફ સફાઈ ચાલુ છે અને સાફ સફાઈ કરતા હતા ને તો આપને જો બે આલ્બમ મળી ગયા છે. એક આલ્બમ શેનો છે અને આ આલ્બમ શેનો છે એ હું તમને કહીશ થોડીક વારમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને બતાવીશ. આજે તો કંઈક હાથમાં આવી ગયું છે તો આપણે જોશી શું છે, એનો ફોટા છે. તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, આ આલ્બમ જોવો છે પહેલા કે આ આલ્બમ જોવો છે? કયો જોવો છે?
આજ
આ જોવો છે. તો ભાઈ જો અમારે તો છે ને થોડાક જ ફોટા છે, ઝાઝા બે માણાના ફોટા છે નહીં, એટલે અમારે તો જો મેરેજ પહેલાના, મતલબ મેરેજ થયા ત્યારના આ છે ફોટા.
આમ કર.
તો જો આ અમારા બે માણાના છે ફોટા.
જો પહેલા મમ્મી પપ્પા કેવા મસ્ત હતા.
આ હું સ્કૂલમાં ભણતી ને ત્યારનો છે, એટલે મતલબ અમારા લગ્ન થયા ને ત્યારે ત્યારનો જ છે, તાજેતરનો ફોટો છે.
જો પહેલા મારા મમ્મી કેવી મસ્ત હતી ને અત્યારે જો.
અને આ રહ્યો મારો કોહિનૂર, જોઈ લેજો. બધા કહેતા હોય ને કે ભૂરાભાઈને બતાવો, તમારા કોહિનૂરને બતાવો, તો જોઈ લ્યો. આ છે મારો કોહિનૂર, છે ને બાકી એક નંબર.
અને અહીંયા આલ્બમ મમ્મી પપ્પાનો પૂરો થાય.
બસ અમારો આલ્બમ તો પૂરો થઈ જાય છે, અમારો ઝાઝો આલ્બમ નથી. અને હવે સ્ટાર્ટ થાય છે અમારા ધન્વીબેન. વરસ દિવસના હતા ને ત્યારે બર્થડે ઉજવો હતો ને, તો જો અમારા ધન્વીબેન કેક કાપે છે.
આ મારા પપ્પા, અહીંયા હું, અહીંયા કેક, અહીંયા મારી મમ્મી.
હમ જો અમારા ધન્વીબેન એક ધારી જોવે છે.
એક ફોટામાં હું એમ કહું છું ચૂપ,
હમ જો મસ્ત મસ્ત. ને જો આ અમારા છે ને ધ્યેય છે, જે આવે જ છે આપણા વ્લોગમાં ક્યારેક ક્યારેક, તો એ છે. જો પેલા નાનો હતો ત્યારે આવો હતો, એને બહુ રડતો. આ અમારા જેઠનો છોકરો છે.
અને હમણાં આવશે મારા બા, એટલે
અને આ છે આ જેના હમણાં મેરેજ છે ને એ છે. જો કેવડી હતી અને કેવડી થઈ ગઈ. અને આ મારા સાસુ છે.
મીન્સ કે મારા બા.
હમ અમારા ધન્વીબેનના બા. આ મારા મોટા જેઠ છે, આ જેઠાણી છે.
હમણાં જેના લગ્ન છે ને એના મમ્મી પપ્પા.
હમ પછી આ અમારા બીજા નંબરના જેઠ છે, જેઠાણી છે. અને આ ધ્યેય છે. પછી આ અમારા ત્રીજા નંબરના ભાઈ અને એમના વાઈફ, એટલે એ બે મારા જેઠાણી. અને આ અમારા બા મસ્ત ખુરચીમાં બેસી ગયા છે.
અને અહીંયા જો, અહીંયા
એ તો ઓલા ફોટામાં જોયું એ જ છે.
લે.
પછી જો આ ચારેય મંડલીનો ફોટો પડી ગયો છે.
એક ઘટે છે.
હા, એક ઘટે છે પણ એ બહુ રડે છે એટલે એને નહોતો લીધો. આ બે ભાઈ બેન છે, અમારા ધન્વી છે અને આ પ્રિન્સી છે, જે નાની હતી ને ત્યારે એટલે. ને જો આ બહુ રડે, એ ફોટા પાડતા હતા ને એટલે બીતો હતો, એનાથી બહુ રોતો હતો. અને જો આ બધા ને આ અમારા બેન જો મસ્તીખોર છે, જોવે છે બધાને. ને આ એનું ફૂલ ફેમિલી છે.
આ જેના મેરેજ છે ને એ છે.
હા, આ આખું ફેમિલી છે.
અને એ પૂરું ફેમિલી.
પછી આ અમારા બીજા નંબરના જેઠ છે, એ આખું ફેમિલી છે. પછી આ ત્રીજા નંબરના છે અને અમે અમે છીએ. આ અમારું ફેમિલી છે, નાનકડું સ્મોલ સ્મોલ ફેમિલી.
નાનકડું.
અને આ જો અમારા ધન્વીબેન જો બાને કેક ખવડાવે છે કે ખાઓ ખાઓ. અને આ અમારું ફૂલ ફેમિલી છે.
જોઈ લ્યો, અહીંયા બા છે, અહીંયા.
હમ અમારા બા છે, અમે ચારેય ભાઈઓ અને ચારેય દેરાણી જેઠાણી બધા છે.
હમ
અમારો આખો ફૂલ ફેમિલી છે બસ.
અને
અને આ કંઈક મારા જેઠના સગાઈનો છે ફોટો, તો મને ગમતો હતો એટલે મેં અમારે લઈ લીધો છે. અને આ હું આઠમું ભણતી ને ત્યારે અમારા સ્કૂલમાં પ્રોગ્રામ હતો ને ત્યારે મેં આવી રીતના સાડી પહેરી હતી, એ છે. અને આ અમારા જો ક્યુટ ક્યુટ અમારા ધન્વીબેન, જે બે દિવસની હતી ત્યારનો ફોટો પાડેલો છે, નાની નાની હતી ત્યારનો. અને આ પણ મસ્ત ફોટો છે. આ જો મસ્ત મસ્ત જો અમારા બેન જો ચેરમાં બેસી ગયા છે. આ જો.
અહીંયા જો તમારી.
અને આ છે બહુ કેટલાની સાલનો છે, બે હજાર સાતનો છે આ મારો ફોટો. અને નોરતામાં આપણે નવરાત્રિમાં બધા તૈયાર થાય ને ત્યારનો છે. તો હું કંઈક આવી રીતના તૈયાર થતી ત્યારે.
તો ત્યારે એવી ફેશન હતી.
અને હમ અને આ મારા સ્કૂલનો ફોટો છે, મારા સ્કૂલમાં હું સ્કૂલમાં ભણતી ને ત્યારનો છે. અને આ પણ ત્યારે નવરાત્રિનો જ છે.
અને અહીંયા મારા મમ્મીના ભાઈ, મીન્સ કે મારા મામા.
હમ અને આ બીજી સાડીમાં છે. અને આ મારા પપ્પા છે.
નાની અને મમ્મી નાની હતી ને ત્યારે આવી હતી જો.
હા, હું આ નાની હતી ને ત્યારે, જ્યારે હું સ્કૂલ પણ ના જતી ત્યારનો ફોટો છે મારો. તો તમને અમારો આલ્બમ કેવો લાગ્યો છે? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને ખાસ કરીને કે બધા કહેતા હતા ને કે કોહિનૂરને બતાવો, તો ભાઈ જો બધાને મેં કોહિનૂરને બતાવી દીધા છે. તો તમને કોહિનૂર મારા કેવા લાગ્યા એ કમેન્ટ કરજો અને લાઈક કરી દેજો. અને ચલો બાય.